નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. વલસાડમાં મિની વાવાઝોડાના જોર સાથે વરસેલા વરસાદે નવરાત્રીમાં ડોમ પણ ઉડાડી મૂક્યો. ગરબા આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો. નવસારીમાં નવરાત્રીના મધ્યાંતરે ભારે પવન સાથે વરસેલા વરસાદે સર્જી તારાજી. સરકારી અનાજના 277 ટન જથ્થાને નુકસાન. ચીખલી, વાંસદા, ખેરગામમાં વરસ્યો વરસાદ. અંકલેશ્વરમાં વિશ્વ નદી દિવસે જ બે જવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ. જીપીસીબીને કરવામાં આવી ફરિયાદ. જળ પ્રદૂષણના દ્રશ્યો જોવા મળ્યા. હવે સમાચાર વિગતવાર. વલસાડમાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદ વરસતા ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતામાં મુકાયા હતા. તેમજ ગોકુળ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રીમાં પવનના જોરથી ડોમ ઉડવાની પણ ઘટના બની હતી. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ અચાનક આવેલા વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું હતું. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને નવરાત્રીના આયોજનોને ભારે નુકસાન થયું હતું, જેના પગલે મોટાભાગના ગરબા રદ કરવા પડ્યા હતા. વરસાદ અને ભારે પવનને કારણે નવરાત્રીના અનેક મંડપ અને ડોમ ધરાશયી થયા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ઓર્કેસ્ટ્રા માટે બનાવેલો ડોમ ઉડી ગયો હતો, જેમાં એક યુવકને ઈજા પહોંચી હતી. તેવી જ રીતે અનાવિલ સમાજ દ્વારા આયોજિત ડોમ નવરાત્રીમાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું હતું. વલસાડના તિથલ રોડ પર આવેલી RM destiny ખાતે શેરી ગરબા માટે માતાજીની સ્થાપનાનો મંડપ પણ ધરાશાયી થયો હતો. ન્યૂ Gujarat હાઉસિંગ બોર્ડના સરદાર હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આયોજનના નાસ્તાના સ્ટોલ, શેડ અને લાઇટિંગના ભાગ તૂટી પડ્યા હતા. આ ઘટનામાં પાર્કિંગમાં ઉભેલી કારો અને અન્ય વાહનોને ભારે નુકસાન થયું હતું, જેમાં કારના કાચ પણ તૂટી. વરસાદના કારણે રસ્તાઓ પર વિઝિબિલિટી ઘટી ગઈ હતી, જેનાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ધનપુરા રોડ પર વીજળીનો થાંભલો તૂટી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. આરપીએફ ગ્રાઉન્ડ પાસે અને સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં ઝાડ પડવાની ઘટનાઓ બની હતી, જેમાં સિવિલ હોસ્પિટલ ખાતે પાર્ક કરેલી બાઇકને નુકસાન થયું હતું. આ ઘટનાઓની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર વિભાગની ટીમો સક્રિય થઈ હતી.
ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના ગરબાના જે છઠ્ઠો દિવસ હતો અને જે રીતે વાવાઝોડું આવ્યું એના અગાઉથી જે રીતે વરસાદ શરૂ થયો, અમને થોડો અંદાજ હતો. એ સુરક્ષાના ધ્યાન રૂપે અમે જેટલા પણ ખેલૈયાઓ અંદર હતા ડોમની અંદર, મેદાનની અંદર, એને પહેલાં સુરક્ષિત બહાર કાઢવાના પ્રયત્ન કરીને તમામને મંદિરના પટાંગણમાં જે આવેલ શેડ છે એની અંદર સેફ કર્યા. ત્યાર પછી વીજળીના વાયરો કાપી નાખ્યા, મારા જે જનરેટર હતા એને બંધ કરી દીધા. એટલે સૌ પ્રથમ અમે લાઇટ ઓફ કરી નાખી. ત્યાર પછી વીજળીનો એક કડાકો થયો અને સૌથી મોટી વીજળી અમારા મોબાઈલ ટાવર પર પડી, એ અમે સૌએ જોયું અને એ મોબાઈલ ટાવરને કારણે એ વીજળી મોબાઈલ ટાવરમાં ખેંચાઈ ગઈ, એટલે અમે લોકો સેફ થઈ ગયા. ત્યારબાદ ડોમ જે છે એ 3 કે 15 સેકન્ડની આસપાસ એ ડોમ પર જે વાવાઝોડું આવ્યું એટલે ડોમનો આગલો ભાગ જે ખરો એ પાછળના ભાગમાં સીધો સૂઈ ગયો. એને કારણે અમારી એલઈડી તથા સાઉન્ડ સિસ્ટમને નુકસાન થયું છે. પરંતુ માતાજી અને તડકેશ્વર મહાદેવની કૃપાથી અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની હાનિ પહોંચી નથી, એ અમે ખુલાસો.
નવસારી જિલ્લામાં મોડી રાત્રે ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મિની વાવાઝોડું ફૂંકાયું હતું. વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા ગામડાઓમાં વ્યાપક તારાજી સર્જાઈ હતી, જ્યારે સરકારી અનાજનો 277 ટન જથ્થો પણ પલળી ગયો હતો.
નવસારી જિલ્લામાં ગત મોડી રાત્રે વરસેલા ભારે વરસાદ તેમજ વાવાઝોડાના કારણે ચીખલી તેમજ વાંસદા તાલુકાના વિવિધ ગામડાઓમાં તારાજી સર્જાઈ હતી, જેમાં ચીખલી ખાતે આવેલ સરકારી અનાજના ગોડાઉનમાં પણ એક તરફના શેડના પતરા ઉડી ગયા હતા. સાથે જ આ ગોડાઉનની દિવાલ પણ ધરાશયી થઈ ગઈ હતી, જેના કારણે ગોડાઉનમાં મૂકેલો ઘઉં અને ચોખાનો 277 ટનથી વધુનો જથ્થો વરસાદના પાણીમાં પલળી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને ચીખલી પ્રાંત અધિકારીએ સ્થળ મુલાકાત કરી હતી. બીજી તરફ પુરવઠા અધિકારીએ ફક્ત ટેલિફોનિક માહિતી મેળવી હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનામાં હજુ સુધી આ પલળતું અનાજ હટાવવાની પ્રક્રિયા શરૂ નથી થઈ, પરંતુ ગોડાઉન મેનેજર દ્વારા અનાજના જથ્થાને ખસેડવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે 9થી 10ના સમયગાળા દરમિયાન ચીખલી તાલુકામાં ભયંકર વાવાઝોડું વનવત્તા વરસાદને કારણે ઘણી તારાજી સર્જાઈ છે, જેમાં અંદર આ Gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનું ગોડાઉન જે આવેલું છે, જેમાં પણ એ ગોડાઉનની અંદર પતરા ઉડી ગયા છે અને દિવાલ ધરાશય થઈ ગઈ છે ને એનો હવે નુકસાનીનો હાલ અંદાજો કોઈ લગાવી શકાય તેવું નથી. સર્વે કર્યા પછી જ એનો ચોક્કસ અંદાજો લગાવી શકાય છે.
કેટલું અનાજ હતું અંદર?
આમાં 277 ટન પ્લસ અનાજ છે, ઘઉં અને ચોખાનું સંગ્રહિત છે અંદર. હા, એ હવે બીજા જે સુરક્ષિત જગ્યા પર એને શિફ્ટ કરવામાં આવશે અને જે કેટલું સારું છે, કેટલું ખરાબ થઈ ગયું છે અંદાજો લગાવવામાં આવશે. હા, પુરવઠા ટેલિફોનિક સૂચનાઓ મળી છે ને એ પણ આવે છે ને પ્રાંત અધિકારી સાહેબ પણ આ રાતે વિઝિટ કરી ગયા હતા, મામલતદાર સાહેબ બી વિઝિટ કરી ગયા હતા.
અંકલેશ્વરમાં વિશ્વ નદી દિવસે પણ કેટલાક બેજવાબદાર ઉદ્યોગો દ્વારા પ્રદૂષિત પાણીનો જાહેરમાં નિકાલ કરાતા જળ પ્રદૂષણના દ્રશ્યો સામે આવ્યા હતા.
દર વર્ષે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાના રવિવારના દિવસે વિશ્વ નદી દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે 2025માં વિશ્વ નદી દિવસ આજરોજ એટલે કે 28 સપ્ટેમ્બર રવિવારે મનાવવામાં આવી રહ્યો છે. જો કે રાત્રિના વરસાદનો લાભ લઈ કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા છોડાતા પ્રદૂષિત પાણી આસપાસની વિવિધ ખાડીઓ દ્વારા નર્મદા નદીને પ્રદૂષિત કરે છે. નર્મદા નદીને સરકારી રેકોર્ડમાં અતિ પ્રદૂષિત નદી તરીકે જાહેર કરવામાં આવી છે. હંમેશા મુજબ આજની પ્રદૂષિત પાણીની પરિસ્થિતિની ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીને કરવામાં આવતા તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આજના દિવસે પણ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પ્રદૂષિત પાણી વહેવડાવી મહાપાપનું પુનરાવર્તન કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
વિશ્વ નદી દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. દરેક વર્ષના સપ્ટેમ્બરના છેલ્લા રવિવારના દિવસે વિશ્વ દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી વિશ્વ દિવસની ઉજવણી વિશ્વના 60 દેશ, ભારત સહિતના 60 દેશોમાં ઉજવણી કરવામાં આવે છે. જાગૃતિના પ્રયત્ન કરવામાં આવે છે. નદીઓને પ્રદૂષિત મુક્ત કરવા માટેના અનેક પ્રોગ્રામો અને કાર્યક્રમો કરવામાં આવે છે. આજ રોજ પણ આ વિશ્વ દિવસ છે. કુદરતે પણ મહેર મારી છે અને રાત્રે વરસાદ આપી વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં સાર્થક ભાગ ભજવ્યો છે. પરંતુ આ અવસરનો લાભ લઈ અંકલેશ્વરના કેટલાક ઉદ્યોગકારો દ્વારા હંમેશ મુજબ પ્રદૂષિત પાણી વરસાદી ખાડીઓમાં છોડવામાં આવ્યું છે, જે આ સાથે સામેલ ફોટા, વિડીયો, લોકેશન સહિત અમે આપને પણ મોકલ્યા છે અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ મોકલી આપવામાં આવ્યા છે. એમના દ્વારા હાલ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ છેલ્લા આખા ચોમાસા દરમિયાન આની આ જ પરિસ્થિતિ એ રહી છે. એ પછી મુખ્યમંત્રી આવવાનો પ્રોગ્રામ હોય કે વિશ્વ પર્યાવરણ દિવસ હોય કે વિશ્વ નદી એ દિવસ હોય, અંકલેશ્વરના ઔદ્યોગિકકારોને કોઈ પણ આમાં આ પ્રશ્ન નડતો નથી. પ્રદૂષણ વહેરાવાનું જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહે છે અને હવે કદાચ આ વિકાસની સાથે આ પ્રદૂષણને એક અભિન્ન અંગ ગણીને આ ગણી લીધું હોય એવું માનવામાં આવી રહ્યું છે અને એવું કરવામાં આવ્યું છે કે આ તો કલર છે અને કલર તો આવશે જ. અમારું એ કહેવું છે કે જો કલર આવશે જ તો આ વસ્તુ જીપીસીબીને કહી દો અને માપદંડમાંથી કલરને કાઢી નાખવામાં આવે કે કલર હોય તો પણ એને પ્રદૂષણ ન માંડવામાં આવે. અમારી ફરિયાદ બાદ જીપીસીબી કાર્યવાહી કરે છે. આજે રજાનો દિવસ હતો, રજાના તકનો લાભ લઈ આ ખાડીઓમાં પ્રદૂષણ પાણી વહી રહ્યું છે. વારંવારની અમારી ફરિયાદો બાદ પણ પરિસ્થિતિ એની એ જ રહી છે. એ પછી આ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય, એનજીટીનો ઓર્ડર હોય કે કલેક્ટરના આદેશો બાદ કમિટી બની હોય અને કમિટીની નિગરાની થતી હોય, પરંતુ પ્રદૂષણમાં કોઈ ફરક પડ્યો નથી. આ અત્યારે અધિકારીઓ બદલાય છે, પદાધિકારીઓ બદલાયા છે. આશા હતી કે કંઈક આ ફરક પડશે, પરંતુ કોઈ પણ જાતનો ફરક પડ્યો નથી. એ ઘણી દુઃખદ બાબત છે.
Gujarat માં નવરાત્રીમાં વરસાદે ગરબા આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ Gujarat ના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. Gujarat માં નવરાત્રીની મોસમની સાથે વરસાદની મોસમ પણ જામી છે. હવામાન વિભાગ અનુસાર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જ્યારે રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર અને અરવલ્લી યલો એલર્ટ જાહેર કરાયું છે. દક્ષિણ Gujarat ના નવસારી અને વલસાડમાં ખેલૈયાઓની મજા બગાડતા વરસાદે બધું વેરવિખેર કરી નાખ્યું હતું. વિવિધ જગ્યાએ નવરાત્રીના પંડાલ ધરાશય થઈ ગયા અને પાણી જ પાણી થઈ ગયું હતું. નવરાત્રીનો તહેવાર જ્યારે તેના મધ્યાંતરે પહોંચ્યો છે ત્યારે વરસાદનું જોર વધતા ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છવાઈ ગઈ છે. ભરૂચ શહેર તેમજ અંકલેશ્વર, હાંસોટ પંથકમાં નવરાત્રીના મધ્યચરણમાં ભારે વરસાદ વરસતા ખેલૈયાઓ, ગરબા આયોજકોની ચિંતામાં વધારો થયો છે.
ભરૂચ શહેર તેમજ અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં અચાનક બદલાયેલા માહોલ વચ્ચે વરસાદ ખાબક્યો હતો. સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ત્યારબાદ ભારે વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી ખેતીને લાભ થવાની આશા છે, જ્યારે નવરાત્રિના મધ્ય ચરણમાં વરસાદ વરસતા ખેલૈયાઓ અને ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે. ખુલ્લા મેદાનોમાં યોજાતા ગરબા કાર્યક્રમો વરસાદના કારણે અસરગ્રસ્ત થવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી કલાકોમાં વધુ વરસાદની આગાહી કરી છે. નૈઋત્યનું ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે ત્યારે ફરી એકવાર વરસાદનો અંતિમ રાઉન્ડ શરૂ થયો છે. ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.
Gujarat ભરની અંદર હવામાન વિભાગે અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે જે ભરૂચની વાત કરીએ તો અને Gujarat ની વાત કરીએ તો Gujarat માં હાલની અંદર નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે. ત્યારે જે છઠ્ઠા નોરતો પત્યા બાદ સાતમા નોરતાથી જે વરસાદ છે તેનું આગમન થયું છે, મેઘરાજાનું આગમન થયું છે. તેના કારણે ખેલૈયાથી લઈ ને આયોજકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમનું તમે જોઈ શકો છો જે સવાર રાતથી જ જે વરસાદ વરસી રહ્યો છે, ગરબા ગ્રાઉન્ડોની અંદર પાણી ભરાયું છે. આવનાર સમયની અંદર એટલે કે જ્યારે ગરબા શરૂ થશે ત્યાં સુધીમાં આયોજકો દ્વારા આ પાણી નિકાલની સમસ્યાને હલ કરી દેવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. પણ હાલની અંદર જે વરસાદ વરસી રહ્યો છે ત્યાં જે ગરબા ગ્રાઉન્ડો છે તેમાં પાણી ભરાયું છે, જેના કારણે ખેલૈયા અને જે આયોજકો છે તેને ચિંતામાં મૂક્યા છે. આજે હવે જે સાતમું નોરતું છે એટલે હવે નોરતા જે અંતિમ તબક્કામાં છે ત્યારે વરસાદના આગમનથી જે ખેલૈયા છે અને જે આયોજકો છે તેમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કારણ કે જે Gujarat અંદર નવરાત્રી મહોત્સવનું અતિ મહત્વ ધરાવે છે અને જે ખેલૈયાઓ છે તે મન મૂકીને વખતે ગરબા રમતા હોય છે, ત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકોમાં જે ખેલૈયાઓ છે તે લોકોમાં ચિંતાનું મોજું છે કે રાત્રે જ્યારે ગરબા રમવાનો સમય આવશે ત્યારે જો વરસાદ પડશે તો અમે કઈ રીતે ગરબા રમીશું. ભરૂચ શહેરની અને અંકલેશ્વરની વાત કરીએ તો બે જગ્યાએ ડોમ પદ્ધતિ દ્વારા જ ગરબા રમાડવામાં આવી રહ્યા છે. તેના કારણે જે વરસાદ વરસે તો પણ એ ડોમમાં લોકો ગરબા રમી શકે, ખેલૈયાઓ ગરબા રમી શકે. પણ હાલ પૂરતા તો જે વરસાદ વરસી રહ્યો છે, જે રીતે રાતથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ખેલૈયાઓ અને આયોજકોમાં ચિંતાનું મોજું જોવા મળ્યું છે. Connect Gujarat, રાકેશ ચોમલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ જૂના માંડવા સ્થિત નર્મદા નદી કિનારે 400 વર્ષ પૂર્વે માતાજીની જય આદ્યાશક્તિની આરતીની રચના સુરત ખાતે રહેતા શિવાનંદ સ્વામીએ કરી હતી.
હાલ અંકલેશ્વરનું જૂનું માંડવા ગામ વર્ષો પૂર્વે મંછાવટી નગરી તરીકે ઓળખાતું હતું. આજથી 400 વર્ષ પહેલા સુરતના તાપી ખાતે રહેતા શિવાનંદ સ્વામીએ અહીં માતાજીની જય આદ્ય શક્તિની આરતીની રચના કરી હતી. વામદેવ હરિહર પંડ્યાના ઘરે ઈસવીસન 1541માં સ્વામી શિવાનંદનો જન્મ થયો હતો. સ્વામી શિવાનંદ એક સમયે ખંભાતમાં લક્ષ્મીજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી વડવાઓના જૂના ગામ માંડવા બુઝુર્ગ જઈ રહ્યા હતા. આ દરમિયાન ઈસવીસન 1622માં તેઓ સાંજના સમયે નર્મદા નદીના કિનારે દેવી અંબાના મંદિર નજીક ધ્યાનમાં હતા. તે સમયે સૂરજ આથમવાની તૈયારી હતી. માળીનું કંકુ આકાશમાંથી ખરતું હોય એમ દક્ષિણ દિશામાં માતાજી પ્રગટ થયા હતા. સ્વામી શિવાનંદે દર્શનથી અભિભૂત થઈને તે વખતે નર્મદા નદીના તટે માતાજીની આરતીની રચના કરી હતી. આદ્યશક્તિ માતાજીની આરતીના 16મા અધ્યાયની પંક્તિમાં નર્મદા નદી કિનારાનો ઉલ્લેખ પણ જોવા મળે છે.
અહીંયા માતાજીનું સ્થાન બહુ પુરાણું મંદિર આવેલું છે. આ મંદિરમાં 1601ની સાલમાં શિવાનંદ સ્વામી નાગર બ્રાહ્મણ હતા, જે સુરતથી આવેલા અને અહીંયા એમને માતાજી પ્રસન્ન થયેલા અને ત્યારબાદ એમને જય આદ્ય શક્તિ આરતી લખેલી, જે આજે દુનિયામાં હરેક મંદિરોમાં ગાવામાં આવે છે. અને આ ધામ એટલું બધું પવિત્ર અને ચમત્કારિક છે કે કોઈ પણ વ્યક્તિ આવે એની હરેક મનની ઈચ્છા, હરેક મનોકામના અહીંયા પૂરી થાય છે. વાંઝિયાઓના વાંઝિયા મેળા તરે છે, દરિદ્રનું દરિદ્રતા દૂર થાય છે અને જે બી તમે મનોકામના રાખો એ બધી મનોકામના અહીંયા માતા ધામમાં આવી ખાલી દર્શન કરવાથી અને ત્યાં 10 મિનિટ બેસવાથી આત્માને શાંતિ મળે છે.
આ બહુ ચમત્કારિક અને પવિત્ર ધામ છે.
ભરૂચમાં ઓસારા માતાનું મંદિર જેમ માત્ર મંગળવારના દિવસે જ ખુલ્લું રહે છે, તેમ આ મંદિર માત્ર રવિવારના દિવસે જ ખુલ્લું રહે છે. કહેવાય છે કે રવિવાર એ માતાજીનો પસંદગીનો વાર હોવાથી માત્ર આ દિવસે જ મંદિર ખુલ્લું રહે છે. આ મંદિરની બાજુમાં હનુમાન દાદાનું મંદિર, મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. અહીં લોકોની બાધાઓ પૂર્ણ થતી હોવાની માન્યતા રહેલી છે. લોકો દર્શનાર્થે દૂર દૂરથી આવે છે, ત્યારે આ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે.
અહીંયા આવીને અહીંયા જ્યારથી રહેવાનું ચાલુ કર્યું છે ત્યારથી માતાજીનું આ દિવ્ય સ્થાન છે, જે અમે વારંવાર આવીએ છીએ. નવરાત્રિમાં તો ખાસ કરીને આવીએ છીએ અને એમ આવતા રહેતા હોય છે અઠવાડિયા દરમિયાન. અને અહીંયા આવીને માતાજીને, આ બહુ પૌરાણિક મંદિર છે અને કહેવાય ને કે 1601ની સાલમાં શિવાનંદ સ્વામી હતા, તેમણે જય આદ્યશક્તિની આરતી આ જ જગ્યા પર લખી હતી. અને આ એટલું પૌરાણિક મંદિર છે કે જે આજે આખા વિશ્વભરમાં જે અહીંયા મહારાજે આરતી લખેલી છે તે આખા વિશ્વભરમાં ગવાય છે. અને અમને અહીંયા આવીને દર્શન કરીને અમારા મનની મનોકામના બધી જ પૂર્ણ થાય છે અને બધી રીતે અમારા જીવનમાં વિકાસ થાય છે અને ખૂબ આગળ વધીએ છીએ અને આ મંદિર જોવાલાયક છે. અને આજે અમે આખા પરિવાર સાથે અહીંયા દર્શનના અર્થે આવેલા છીએ અને આજે.
ભરૂચના કબીરપુરા ખત્રીવાડ વિસ્તારમાં આવેલા હિંગળાજ માતાજીના મઠ ખાતે નવરાત્રીના પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી.
જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિની હાલ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ શહેરના કબીરપુરા ખત્રીવાડ વિસ્તારમાં હિંગળાજ માતાજીના મઠ ખાતે પરંપરાગત રીતે ગરબા મહોત્સવ યોજાઈ રહ્યો છે. હિંગળાજ માતાજીના ગરબાને નીચે ન મૂકી શકાતો હોવાથી સમાજના આગેવાનોએ ભેગા મળી વિશેષ સ્ટેન્ડ તૈયાર કર્યું હતું, જેમાં ગરબો એટલે કે માટીની માટલી મૂકવામાં આવે છે અને તેની આસપાસ સમાજના આગેવાનો તેમજ સભ્યો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. આ ઉપરાંત નવે નવ દિવસ માતાજીનો અખંડ દીવો પણ પ્રજ્વલિત કરે છે. નવરાત્રિ દરમિયાન ખત્રી સમાજના સભ્યો માતાજીની ભક્તિમાં લીન બને છે.
5 વર્ષ પહેલા અમારી ટીમે નક્કી કર્યું કે આપણે જે ગરબા નીચે મૂકીએ છીએ તો એને નીચે ના મુકાય તો શું કરવું? તો એના માટે અમે એક સ્ટેન્ડની ડિઝાઇન તૈયાર કરી અને દરેકે દરેક ગરબો એ સ્ટેન્ડમાં રાખવાનું અમે સ્ટાર્ટ કર્યું. ત્યાર પછી એની સાથે સાથે અમે એક અખંડ દીવાનું આયોજન કર્યું, જે નવે નવ દિવસ સુધી એ કોઈ પણ એકના ઘરે રહે. દરરોજ એ ઘરેથી મોહલ્લાના અલગ અલગ વ્યક્તિઓ મારફતે એને ત્યાંથી લાવી અને આ સ્ટેન્ડ પર એ અખંડ જ્યોતને અમે રાખીએ છીએ. અમારા ગરબા પૂરા થાય પછી ફરી પાછા અમે ઘરે લઈ જઈએ છીએ. એ રીતે અમે આ આયોજન શેરી ગરબાનું કરીએ છીએ.
જય માતાજી.
તો આ હતા Connect Gujaratના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.